નમસ્તે, હાર્દિક વસોયા, ORIENTFARM. અત્યારે જે મારી બાજુમાં ઊભા છે ને RK Savani ભમોદરા, અને આ મારા મામા છે, તો એમનો પરિચય કરાવું.
ઉપેન્દ્રભાઈ પરસાણા.
ઉપેન્દ્રભાઈ પરસાણા. તો અત્યારે તમે શું કહેવા માંગશો ખેતીમાં બધા?
ખેતી માટે એવું કે ખેતીનું જે હાર્ડ વર્ક છે એ સોફ્ટ વર્ક થાય અને ટેકનોલોજી જેવી નવી નવી આવે, ડેવલપ થાય, નવી નવી ટેકનોલોજીનો ઉપયોગ અંદર થાય તો સારું ઉત્પાદન થાય, પછી લોકોને એમાં રુચિ વધે, તો અહીંથી ગામડા ખાલી ના થાય, યુવાનો અહીંયા આવે, યુવાનો એમાં રસ લે અને ઉત્પાદન વધે.
બહુ મજા આવે સાંભળવાની.
ઉત્પાદન વધે તો દેશને, રાજ્યને, સિટીને બધાને ફાયદો થાય અને સારું રહે એકંદરે અને વધારે ઉત્પાદન લેવાય. અત્યારે એવી ટેકનોલોજી બધી આવી જ ગઈ છે, બરાબર? એ ટેકનોલોજીનો ખરેખર એપ્લિકેશન ટાઈમ ટુ ટાઈમ થતી નથી અને પ્રોપર થતી નથી, એટલા માટે આ આપણે એનાથી આઘા રહીએ છીએ, દૂર રહીએ છીએ. એટલે એ જો નજીક આવે અને બધા રસ એમાં લે તો બહુ જ સારું થાય અને બધાને ફાયદો થાય. લોકોને બેકારી તો કોઈ દિવસે રહે જ નહીં. જેને કામ કરવું છે, મહેનત કરવી, એના માટે બેકારી છે જ નહીં.
તો મિત્રો, શરૂઆત કરો. ધન્યવાદ.